નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi Range Forest Office સામાજિક વનીકરણ તેમજ સંખેડા રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણના રેન્જમાં નેશનલ હાઈવે છપ્પન ઉપર આવતા ત્રણ હજાર સાતસો જેટલા વૃક્ષો હાઈવે બનાવવા માટે કાપવામાં આવશે. વન વિભાગના અધિકારીઓએ વૃક્ષોનું નિરીક્ષણ કરી અને રોડની માપણી કરી, જ્યારે રોડ બંને સાઈડ એકસો ચુમ્માળીસ ફૂટનો બનશે. હાલ તો વન વિભાગ દ્વારા વૃક્ષોનું સર્વે કરવામાં આવ્યું છે. સાથે જ આ રોડ નેશનલ હાઈવે છપ્પનને ફોરલેન બનાવવા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેની સામે અલગ અલગ વિભાગના અધિકારીઓ કામગીરીમાં જોડાયા છે. પ્રાંત કચેરી દ્વારા ખેડૂતોની જમીન રોડમાં લેવાની કામગીરી, નેશનલ હાઈવે છપ્પન વિભાગના અધિકારીઓ રોડના લેવલ લેવાની કામગીરી તેમજ એસ્ટિમેટ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ રસ્તો પહોળો બનશે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી આવનાર પ્રવાસીઓને અને છોટાઉદેપુર જિલ્લાને મોટો ફાયદો થશે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના બે તાલુકા નસવાડી, બોડેલીને રસ્તાનો લાભ મળશે.
આજે
સર્વે સર્વે ચાલુ છે. અંદાજે આપણે સંખેડા રેન્જમાં આપણે પંદરસો ને સાતની આજુબાજુ છે સંખેડામાં અને નસવાડીમાં બાવીસોની આજુબાજુ નસવાડી રેન્જમાં આવશે.
અને ક્યાંથી આવ્યા હતા અધિકારી જોવા માટે?
કરી Vadodara ડિવિઝન, આપણે સામાજિક વનીકરણ વિભાગ Vadodara થી એમને એના માર્કિંગ ખડાનું અત્યારે આ રોડ વાઇડનિંગનું કામ છે, તો અત્યારે એનું આ માર્કિંગ ખડાનું કામ ચાલુ છે. રોડનું છે ને, આ આમ એકસો ને ચુમ્માલીસ ફૂટની આજુબાજુ કંઈક એમનું છે.
એટલે તમામ વૃક્ષો
આ વૃક્ષો તમામ આવી જાય છે. અત્યારે જ્યાં જૂના રોડ પર ઊભા છે આપણે, ત્યાં તમામ વૃક્ષો.
બીજા રોપા પછી નવા રોપો.
હા, એ તો પછી અત્યારે આ માર્કિંગ ખડાનું ચાલુ છે કામગીરી, પછી આગળ જે હશે.
કેટલા સમયમાં વૃક્ષો કપાશે અંદાજે?
હા, એ તો મંજૂરી મળે પછી.